Surat ઓર્ગન સિટી તરીકે પ્રખ્યાત થઈ રહ્યું છે, ત્યારે સુરતના વેલંજા ખાતે રહેતા બ્રેનડેડ થયેલા યુવાનના અંગોનું દાન કરી ત્રણને નવજીવન અપાયું છે.
મૂળ અમરેલીના કુકાવાવના અને હાલ વેલંજા ખાતે શુભમ રો હાઉસમાં રહેતા નવનીત વસાણી ગત ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સાંજે વ્યારા ખાતે અકસ્માત નડ્યો, જેથી પરિવારને જાણ કરાતા પરિવાર દ્વારા વ્યારા સિવિલથી એકસો આઠ સુરત ખાતે શિફ્ટ કર્યા. ત્યારબાદ એકસો આઠ મારફતે તેઓને સિવિલ સુરત ખસેડાયા હતા, જે તેમને વધુ સારવાર માટે તાત્કાલિક વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા, જ્યાં નવનીતભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરાઈ. ત્રણ દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના doctor Harin Modi, doctor Ayush Golakiya, doctor Mittal Kothari, doctor Jignesh Gendiya અને ડોક્ટર ભૂપેન્દ્ર મકવાણા દ્વારા તેઓને બ્રેન ડેડ જાહેર કરાયા. પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશભાઈ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને વસાણી પરિવારના સભ્યો સાથે વિસ્તૃત ચર્ચા થઈ. નવનીતભાઈથી નાના ભાઈ મુકેશભાઈ બ્રેનડેડ થયેલ દર્દીનું અંગદાન કરી બીજા અન્ય માણસોનો જીવ બચાવી શકાય તે વિશેની સંપૂર્ણ માહિતીથી વાકેફ હતા. વધુમાં એમને જાણ હતી કે આ શરીર બળીને ખાખ થવાનું છે, તો આપણે શા માટે અંગદાન ના કરીએ? જેથી કરીને એમણે અને એમના સંબંધી ડોક્ટર કૌશિકભાઈ ધોરાજીયા, અજયભાઈ માંગરોળિયા, ભાવિનભાઈ વેકરિયા, સુમિતભાઈ વસાણી, એડવોકેટ કેતનભાઈ ડોબરિયા, માતા ઉષાબા પટાડિયા, ડોક્ટર પીપી માવાણીના હોસ્પિટલના ડોક્ટર નિલેશભાઈ માણિયા, ડોક્ટર ભૂપેન્દ્રભાઈ મકવાણા, રાજ નાકરાણી, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યા બાદ પરિવારના દરેક સભ્યો અને સંસ્થાના સભ્યો સાથે નાના ભાઈ મુકેશભાઈએ સમગ્ર વસાણી પરિવારને એક જૂથ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. અને પીપી માણિયા હોસ્પિટલ દ્વારા gujarat સરકાર સોટો અને નોટોમાં રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરાઈ. જીવનદીપ ઓર્ગન ડોનેશનના પીપી માણિયા હોસ્પિટલ તથા વસાણી પરિવારના સંયુક્ત પ્રયાસથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ પરિવારના અંગદાનના સંકલ્પને વિચાર થકી હૃદય, લીવર અને બંને હાથના અંગોના દાન તથા અન્ય ત્રણ લોકોને ફરી નવજીવન મળ્યું. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ દ્વારા હૃદય અને આઈકેડીઆરસી દ્વારા લીવર અને બંને હાથોનું દાન મુંબઈ ખાતે ગ્લોબલ હોસ્પિટલમાં સ્વીકારવામાં આવ્યું. તમામ લેવાયેલા ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે તે માટે gujarat પોલીસ દ્વારા પીપી માણિયા હોસ્પિટલથી સુરત એરપોર્ટ માટે બે વિવિધ ગ્રીન કોરિડોર તથા પીપી માણિયા હોસ્પિટલથી અમદાવાદ સુધીનો બસો ઓગણસિત્તેર કિલોમીટરનો એક ગ્રીન કોરિડોર વિશેનો વિશેષ બંદોબસ્ત કરી ભારે જહેમત ઉઠાવવામાં આવ્યા બાદ સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા.
દર્દી નવનીતભાઈ નાથાભાઈ વસાણી તેઓના સંયુક્ત પરિવાર સાથે શુભમ રો હાઉસ, ઉમરા વેલંજા સ્થિત રહે છે. જેઓનું મૂળ વતન જંગર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી છે. આ વસાણી પરિવારના યુવાનના લીવર આઈકેડીઆરસી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે, હૃદય યુએન મહેતા દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને બંને હાથોનું દાન ગ્લોબલ હોસ્પિટલ મુંબઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. નવનીતભાઈના પુત્ર જે IT ક્ષેત્રે પ્રથમ વર્ષમાં પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, જેની ગઈકાલે પણ એક એક્ઝામ હતી અને આવતીકાલે પણ એક એક્ઝામ છે. એ દરમિયાન પણ આ જે સારું કામ કરવું પરિવારને ખૂબ બિરદાવવા લાયક છે. આ વસાણી પરિવારના યુવાનના લીવર આઈકેડીઆરસી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે, હૃદય યુએન મહેતા દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને બંને હાથોનું દાન ગ્લોબલ હોસ્પિટલ મુંબઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. દર્દી નવનીતભાઈ નાથાભાઈ વસાણી તેઓના સંયુક્ત પરિવાર સાથે શુભમ રો હાઉસ, ઉમરા વેલંજા સ્થિત રહે છે, જેઓનું મૂળ વતન જંગર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.